તો હેલો દોસ્તો, જય માતાજી. આપણા નવા ચેલેન્જ વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો આજનો ચેલેન્જ એવો છે કે જેમાં પોચ બિસ્કિટ ઓમ, પોચ બિસ્કિટ ઓમ, પોચ બિસ્કિટ ઓમ, પોચ બિસ્કિટ ઓમ, બરોબર? હવે આપણે એવું કરવાનું કે પોચની જગ્યાએ ચાર ચાર બિસ્કિટ કરવાનું. ઓમથી ગણું તો ચાર થવા પડે, ઓમથી ગણું તો ચાર થવા પડે, ઓમથી ગણું તો ચાર થવા પડે. અને એ કોઈ પણ બિસ્કિટ માઇનસ કર્યા વગર કાઢવાનું નહીં, જેમને એમને એમ જ રાખવાના. અને એમાં પાછું આર્યું ખોવાનું ખાલી રાખવાનું, આનો ઉપયોગ નહીં કરવાનો. જે પણ વિનર થશે તેને 500 રૂપિયાનું કેશ ઇનામ મળશે. તો આપણો ચેલેન્જ ચાલુ કરીએ, બરોબર? પહેલા નંબરે કોણ આવે? કોણ આવે? શું નામ?
મહેશ.
ભાઈ મહેશ આયા, બરોબર? પહેલા નંબર ઉપર ટ્રાય મારવા જોઈએ છે કેવું મગજ ધોડે એનું.
કઈ ના જાતો.
ખાતો ખાઈ ના જાતો. ચાર ચાર થવા પડે પોટની જગ્યાએ, કોઈ પણ બિસ્કિટ માઇનસ કર્યા વગર.
એમને 500 નહીં હાલવાના બકા.
હમ
આ બે અને પોચ તો થઈ ગયા. આ બાજુ, આ બાજુ પોચ, આ બાજુ ત્રણ.
હજુ કોઈ મેળ આવ્યો નહીં. શું કે કેટલું?
દિમાગ લગાવો, દિમાગ.
આપણે બનાવ.
બિસ્કિટ કો ગીરા મત દો.
નહીં ચાલતું લાગે, મહેશનું મગજ કોમ હાલતું નહીં હવે.
ભલ ભલાનું મગજ કોમ ના આવે મહેશનું.
એક જણાને એક જ ચાન્સ મળશે, બરોબર?
ના ચાલતું તો બીજાને ટ્રાય હાલો.
ફેલ, આઉટ, નોકઆઉટ થઈ ગયા.
ચલો, બીજો માણસ આવી ગયો. પેલું હતું એમને એમ કરી દો, હતું એમને એમ કરી દો ઉપર.
બીજા નંબર આયા, હા બરોબર હતું.
લે જગા, ટ્રાય માર.
બીજા નંબરના આવી ગયા આપણે જગો, બરોબર? જોઈએ હવે જગો કરીએ કે નહીં કરીએ શકતા. પોચ પોચની જગ્યાએ ચાર ચાર થવા પડે, ખબર પડી ને?
દેખાય હવે?
હવાર દૂધ.
ના, ફોન નહીં આવે.
બોલો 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 બોલો.
અમે કોણ?
તને હવે આલે તો તારા હુહરું પડી જાવ તું ને.
મારે બે માં લોચા થતા હતા.
તારા દર વખતે બે મત લોચા થાય.
જગાનું જગા મગજ ધોડાય અને વચ્ચે વિનર થઈને 500ની કડકડતી નોટ લઈને હેડતા.
જગાનું મગજ. 500 રૂપિયા રોકડા મળશે જે વિનર થશે તેને.
ના, નહીં થાય.
શું થયું?
નહીં થાય, હાર મોન લીધી ભાઈ જગાએ, હાર મોન લીધી, બરોબર?
છો.
આ બાજુ 6 થયા ને આ બાજુ 4 થયા ને વચ્ચે 2 થયા ને
હેડો, નેક્સ્ટ નેક્સ્ટ.
રોહિત, તાર ટાઈમ મારો.
કોઈ મેળ પડ્યો નહીં. હવે આવે છે આપણે, કોણ આવે છે ભાઈ?
કને ટ્રાય મારવો? મારો મારો, મારવા દે.
તાર મારવો ટ્રાય? આવી જા, બરે
ના, તો નહીં કરી દો. શું થયું?
રેડી. પોચ પોચ રેડી. ઓમે પોચ, ઓમે પોચ, ઓમે પોચ. એની જગ્યાએ ઓમે ચાર, ઓમે ચાર ને ઓમે ચાર.
ચાર.
વચલા ખોનાનો ઉપયોગ કર્યા વગર વચલું ખોનું ખાલી રહેવું પડે.
ચાર ચાર થવા પડે.
ચાર ચાર, ઓમ
ચાર ચાર.
છે ના
ચાર, ઓમ ચાર, ઓમ
એક ખુલી
ના થાય,
ચાર.
છે ના થાય આ ચાર ચાર
એ તો
ના થાય.
ના.
એના તો પૈસા આના આલા હતા 500 રૂપિયા.
500 રૂપિયા એમને વાલેલા હે. આ તો મગજનું કામકાજ છે ભાઈ.
2 2 4.
રુદ્રનું કન્ફ્યુઝ થઈ ગયો હવે.
બોલે
ઓ આ બાદ 6 છે, પેલી બાદ 4 છે, ના મેળાવે.
કન્ફ્યુઝ
પટી ગયું ભાઈ પિક્ચર, કોઈ મેળ પડે એવો નહીં.
પિક્ચર બાપુ બગડી ગયો.
આ બાજુ 6 કરી દીધા હન, આ બાજુ 2 કરી દીધા હન. આપણે હતા એમને એમ કરી દો,
અત્યારે એમને ગોઠવી દેવાનું.
ઓય ભાઈ, મને ટ્રાય મારો. હા, એક આયા.
ઉભો રે, હતા એમને કરવા દે.
રોહિત ભાઈ આવે હવે.
રાખ તારો નહીં મારામાં.
જોઈ લો, કેમેરામેન ફોકસ કરો.
હજુ આવે રો.
પોચ પોચ થઈ ગયા રેડી. ઓમથી પોચ, ઓમથી પોચ, ઓમથી પોચ, ગણી લો.
હમ.
એની જગ્યાએ ચાર ચાર થવા પડે. આવી જા ભાઈ, શું નામ તારું?
રોહિત.
રોહિત. આવી ગયા બરોબર. કરો હાડો ચાલુ.
પછી મેલા.
ના, વચ્ચેનું કોનું ખાલે, વચ્ચેની ઉપયોગમાં લેવાનું.
વચ્ચે નહીં મેળવાનું.
એટલે બિસ્કીટ હાલે પછી ચેલેન્જ જીતી તો આપણે જીતી જવાની ચેલેન્જ. હું બાપુ બે કરજે ના હોતા.
બે ચાર ત્રણ થયા. આ કોરા તો પેલી કોરા પોચ થયા. વચ્ચે લાઈનમાં ત્રણ થયા, પોચ થયા, પા ચાર થયા અને એક કોરા.
ઓય, એક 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 રજા.
આ બાજુ ચાર થયા, પણ આ બાજુ પાંચ થયા,
હા, અને
આ બાજુ ચાર થયા, આ બાજુ ચાર થઈ ગયા, આ બાજુ ત્રણ થયા.
મગજ કોઈને દોડતું જ નહીં.
આટલે 2 ને 1 3.
મને કેમ ચાર થઈ ગયા ખબર નહીં.
એ બાજુ ચાર થઈ, પણ આમ ત્રણ થયા ને, હવે ચાર થવા પડે ને.
પાપુ
વચ્ચેલી લાઈનમાં ચાર થવા પડે.
એ અરે એનો ઓનો ઉપયોગ કર્યા વગર વચલા કોનાનો એ ખાલી રહેવું પડે.
એ
નહીં નહીં થતો. પાપુ ને બીજાને ચાન્સ આલો ભાઈ.
જો ભાઈ તમને સમજાય તો ઓમ ચાર થયા બરોબર, પણ ઓમ પાંચ થયા.
સુનિલ ભૈયા
કેન્સલ, હારી ગયા.
જરા વાગશે.
સમજાઈ દે, સુનિલને સમજાઈ દે.
તું એમને એમ કરી દેવા દે ઉપર. પાંચ થઈ ગયા રેડી. જોઈ લો, ઓમે પાંચ, ઓમે પાંચ, ઓમે પાંચ, રેડી. કોઈ પણ બિસ્કિટ બહાર કાઢ્યા વગર અને આનો ઉપયોગ કર્યા વગર વટલા કોનાનો ચાર ચાર થવા પડે. જેમાં પાંચ પાંચ આવે એની જગ્યાએ ચાર ચાર થવા પડે.
હા, રેડી.
રેડી? થોડા હાડો મગજ.
500 રૂપિયા જીતવા હોય મગજ દોડાવો ભાઈ.
એ તારે દેખાય અસર કોઈ હે ને ખબર પડતી નહીં હો.
ચોથું.
એક મિનિટ, એક મિનિટ.
ચાર ચાર ચાર. હલો દોસ્તો, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. તાળી પાડો.
જોરદાર તાલિયા, જોરદાર તાલિયા.
બાપુએ કરી દીધું છે ભાઈ ચેલેન્જ કમ્પ્લીટ. બતાવી દે એક વખત.
ગણી જો ભાઈ.
ઓમથી ચાર, ઓમથી ચાર, ઓમથી ચાર, ઓમે ચાર, ઓમે ચાર ને ઓમે ચાર.
પણ ચેજ ના કર્યું, ચેજ ના કર્યું, એકવાર ફેરથી બતાવજી.
એટલે એનો હંતા
હા, પોચ પોચ હતા બરાબર.
કશું કરવાનું, ખાલી એક એક બિસ્કિટ, એક
પોત પોત કરજો પેલા.
જો,
એક.
હા હા હા
એક બિસ્કિટ આ લાવ્યો, એક બિસ્કિટ આ, પછી એક બિસ્કિટ આ લાવ્યો અને આ જે બિસ્કિટ
હા
ઓય ઓય.
હા.
થઈ.
ચાર ચાર
ગણતરી કરી જો. ચાર ચાર.
જો ચાર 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 ચાર
ચાર ચાર ચાર ચાર. રેડી રેડી રેડી
જોરદાર
ચાર.
જોરદાર તાલિયા.
તાલીઓ.
500 રૂપિયાના ઇનામ વિજેતા થઈ ગયા છે બાપુભાઈ.
આપણું મગજ ઝડપી દોડ્યો.
શાબાશ શાબાશ શાબાશ, મગજ જબર.
વિપુલ તને ના.